દૂર કરો, ભ્રષ્ટાચાર દૂર કરો. શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ભરૂચ જિલ્લા Congress દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જિલ્લાના વહીવટી અધિકારીઓ અને Gujarat સરકારની દૂરંદેશીના અભાવે જિલ્લામાં થયેલા વિકાસના કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર થયો હોય તેમ લાગે છે. સામાન્ય વરસાદમાં પણ જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે. દર વર્ષે એપ્રિલ અને મે મહિનામાં રસ્તાઓની મરામતના નવીનીકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચો કરવો, તેમાં ભરપૂર ભ્રષ્ટાચાર કરી નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી કામ કરવા અને ચોમાસાના પહેલા જ વરસાદમાં માર્ગો બિસ્માર બની જાય છે. આથી એજન્સીઓ પાસેથી ગુણવત્તા વિનાના થયેલા કામની નુકસાની વસૂલ કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ બિસ્માર માર્ગોનો સર્વે કરાવી તેનું સમારકામ કરવું, જે ઉદ્યોગોએ ગામને અને ખેડૂતોને નુકસાન થાય તેવા અવરોધો ઊભા કર્યા હોય તેને દૂર કરવામાં આવે અને બુલેટ ટ્રેન સહિતના પ્રોજેક્ટના કારણે વરસાદી પાણીનો નિકાલ થતો નથી, આથી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે, આ સહિતની માંગ કરવામાં આવી છે. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પ્રવક્તા નાઝુ ફડવાલા, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, શેરખાન પઠાણ, પ્રભુદાસ મકવાણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
આજે ભરૂચ જમ્બો દહેજ ઇન્ડસ્ટ્રી, આજે ભરૂચ જિલ્લા ઇન્ડસ્ટ્રી હબ છે. દહેજથી આવતા બબે કલાક, ત્રણ ત્રણ કલાક સુધી દીકરાઓ નોકરિયાતો ઘેર નથી પહોંચી શકતા. એનો વૈકલ્પિક બધું બહુ થઈ શકે એમ છે. તો આ ધારાસભ્યો, આ સાંસદ સભ્યો આટલા બધા ચૂંટાયેલા છે, સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી સત્તા છે, છતાં પણ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે તૈયાર નથી. બહુ શરમની વાત છે. આજે અમે કલેક્ટરની આ માંગણી કરીએ છીએ અને જો આની પર પગલાં નહીં ભરીએ તો Congress એની પર ઉગ્ર આંદોલન કરશે.